DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur ખાતે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિનું માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા છોટાઉદેપુર તાલુકાના ખેડૂત તાલીમ કેન્દ્ર છોટાઉદેપુર ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે 2 દિવસીય તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મુકાયો હતો, જેમાં વિવિધ 20 સ્ટોલ દ્વારા બેન્કિંગ, રસાયણ વિનાની દવાઓ, પશુપાલન વિભાગ, પ્રાકૃતિક કૃષિની ઉપયોગિતાનું પ્રદર્શન યોજાયું. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ખેડૂતોને ખેતીવાડીના વિવિધ યોજનાઓના સહાયના મંજૂરી પત્રોનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. જબુગામ આણંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક ડોક્ટર MR ડાભીએ પ્રાકૃતિક કૃષિ, બાગાયતી અને ખેતી પાકોમાં પાક સંરક્ષણ અંગે વક્તવ્ય અને ડોક્ટર રંગનાથ સ્વામીએ પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ ઘટાડવા માટે ઇનપુટના કાર્યક્ષમ ઉપયોગ અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બનના વધારા અંગે વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શર્મિલાબેન રાઠવા, આરોગ્ય સમિતિના chairman Guman Rathwa, Chhota Udepur APMC chairman Mukesh Patel, GRD commander Lilaben, જિલ્લા ખેતીવાડી અધિકારી BS Panchal, મદદનીશ ખેતી નિયામક વિરાટ દરજી, મામલતદાર છોટાઉદેપુરના તાલુકા વિકાસ અધિકારી પૂનમબેન ડામોર અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
તને બધું પ્રેક્ટિકલ શીખવાડે. આ ઘાસ કહેવાય, આ કીટક કહેવાય, આ ફલાણું, આને આ રીતે મરાય, નવી નવી દવાઓ શોધેલી હોય એનું પ્રેક્ટિકલ બતાવે. આપણે ખેતીને ઉદ્યોગ ધંધા તરીકે, આપણો ધંધો છે, આપણો રોજી રોટી છે, આપણા પર બોજ નથી એવું ગણીને જો આપણે ખેતી કરશું, આપણે કંઈક એને વેચાણ કરવા માટે ખેતી કરશું, તો જ આપણને આ ખેતી નફાકારક, વધુ ઉત્પાદકતા વાળી આપણે ખેતી બની રહેશે. અને એમાં જમીન તૈયાર કરવાની, જમીનને ખેડવાની, એટલે આ રીતે આપણે એને ઉદ્યોગ તરીકે જોઈશું. સેવા તરીકે તમે જોશો તો કશું મેળ નહીં પડે.
રાજુભાઈ નારસિંહભાઈ 776 રૂપિયા. જોરદાર તાલી થઈ જાય તેઓને સહાય આપવામાં આવી રહ્યો છે. જોરદાર તાલી થઈ જાય તેઓને માટે પણ કામગીરી કરીએ છીએ, તેઓને આપણે નવાજવા જઈ રહ્યા છીએ.
મારે મુલાકાત લેવડાવવાની બહુ પીડા પડી છે.
બધા ખેડૂત એ રીતે મોડલ ફાર્મની મુલાકાતે જવાનું હોય, આપણે સૌ ધરતીપુત્ર છે.
પણ એક પશુપાલનમાં આપણે એક વાત મેં કહેવાનો હતો, ટાઈમ આપણે.
રાજ્ય સરકાર આયોજિત રવિ કૃષિ મહોત્સવ આજે સમગ્ર રાજ્યમાં ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે પણ ખેડૂત તાલીમ ભવન ખાતે આ રવિ કૃષિ મહોત્સવનું આજે સુંદર મજાનું આયોજન થયું. ખૂબ સારી સંખ્યામાં ખેડૂત મિત્રોએ હાજરી આપી. અધિકારીશ્રીઓએ ખૂબ સારું આયોજન કર્યું હતું. આનંદ કૃષિ યુનિવર્સિટી જબુગામ ખાતેના બે વૈજ્ઞાનિક ડૉક્ટરશ્રીઓ પણ એમાં હાજરી આપીને સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું. વિભાગ દ્વારા વિવિધ પ્રકારના સ્ટોલના માધ્યમથી ઉત્પાદિત વસ્તુઓ પણ બતાવવામાં આવી. દવાઓ, બિયારણ અને એ લગત કૃષિ લગત તમામ પ્રકારની માહિતી સ્ટોલના માધ્યમથી પણ આપવામાં આવી. પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા આ જિલ્લાના જે લગભગ 25-30 હજાર ઉપરાંતના ખેડૂતો છે તે પૈકીના સારા એવા ખેડૂતોએ અહીંયા હાજરી આપી. તેઓ પોતે પણ ઉપસ્થિત બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી વિશે સુંદર મજાની માહિતી આપી. રાજ્ય સરકાર અને ખાસ કરીને આપણા ગવર્નર સાહેબ આચાર્ય દેવવ્રતજી જ્યારે પ્રાકૃતિક ખેતી માટે ખૂબ રસ લઈ રહ્યા છે તેમની પણ અહીંયા ચર્ચાઓ કરવામાં આવી. એકંદરે છોટાઉદેપુર ખાતે આજે આ કૃષિ મેળો ખેડૂતોના જ્ઞાનમાં વધારો કરનારો, સહાયોની માહિતીઓ વધારનારો બની રહેશે એવી મને આશા છે.